પુષ્પ કેન્દ્ર Umesh Kamariya રાજકોટ. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ ગીતાબેન રાવણ.
ગામ?
મોરબીથી આવ્યા છીએ અમે.
હા.
અને હું અહીંયા આવી ત્યારે બેસી નહોતી શકતી અને ઊભી નહોતી થઈ શકતી.
હા.
અને અત્યારે આ ભાઈએ પોઈન્ટ દબાવ્યા અને એના બધી ટ્રીટમેન્ટથી હવે હું ઝડપથી ઊભી થઈ શકું છું, ઝડપથી બેસી શકું છું.
હા. હા,
આટલો બધો મને આ પહેલી જ વારમાં ઘણો બધો ફાયદો થઈ ગયો.
ફાયદો થયો છે. હવે કેટલા સમયથી તકલીફ હતી?
અને આ દોઢ મહિના થયા.
હા, અને ગોળી લેતા તો શું થતું હતું?
ગોળી લઉં એટલે બસ કલાક બે કલાક દુખાવો મટી જાય અને પછી પાછો દુખાવો ચાલુ થઈ જતો હતો.
હા, અને આપણે અત્યારે એક્યુપ્રેશર કર્યું તો ગોળીમાં કેટલો દુખાવો બંધ થતો હતો અને અત્યારે કેટલો દુખાવો બંધ થઈ ગયો?
હા હા, અત્યારે ઘણો બધો થઈ ગયો દુખાવો બંધ, સારું છે.
ઓલું ગોળી લેતા તોય દુખાવો તો રહેતો ને, અત્યારે એ માયલું છે કાંઈ?
હા, ના અત્યારે બહુ સરસ છે.
હવે તમે અહીં ઉમાંથી અહીંયા આવ્યા ત્યાં કેવી રીતે આવ્યા હતા?
હા, અત્યારે માંડ માંડ બેહી થઈ ગઈ ને ઊભી થઈ ગઈ.
હવે ઊભા થવા હાલો,
અત્યારે ફટાક.
રેડી? હાલો, હવે આવી રીતે હાલી શકતા?
હા
રેડી?
હા, સરસ.
હવે બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કહું છું કે ભાઈનું કામ બહુ સરસ છે અને ભગવાનની કૃપાથી તમને જો કોઈને આવી તકલીફ હોય તો તમે આવો તો તમારે તમને મનને સંતોષ થશે કે ના સરસ કામ છે.
હા હા, તમને ફાયદો થયો એટલે તમે કહો છો
હા, મને આવો ફાયદો થયો છે એટલે હું તમને બધાને રિક્વેસ્ટ કરું છું કે આવજો.
પહેલા જ દિવસમાં. હવે કાલે જોઈ પાછું શું છે, કેવી રીતનું છે, બરાબર?
હા ભલે. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.